ભારતના છેલ્લા ચોવીસ કલાકના અગત્યના સમાચાર. નંબર એક, ગઈકાલે એટલે કે દસ નવેમ્બરના સાંજે છ વાગ્યા આજુબાજુ દિલ્હીના લાલ કિલ્લા પાસે એક કારમાં ભયંકર બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટ એટલો ખતરનાક હતો કે અત્યાર સુધીમાં આઠ લોકોના મોત થયા છે અને ઘણા લોકો ઘાયલ થયા છે. બ્લાસ્ટ થયા બાદ આખા દિલ્હીમાં રેડ એલર્ટ આપી દેવાયું અને આખા દેશની સુરક્ષા એજન્સીઓ એ તપાસ હાથ ધરી છે. બે દિવસ પહેલા ગાંધીનગરમાંથી ગુજરાત પોલીસે ત્રણ આતંકીની ધરપકડ કરી હતી. હાલમાં આખા દેશમાં પેટ્રોલિંગ અને તપાસ હાથ ધરવામાં આવી છે કે આ બ્લાસ્ટ પાછળ કોનો હાથ છે. નંબર બે, દિલ્હીના ધમાકા વચ્ચે બિહારમાં વિધાનસભા ચૂંટણીનું બીજું ચરણ ચાલી રહ્યું છે અને પક્ષ વિપક્ષ વચ્ચે કાટની ટક્કર થઈ રહી છે. નંબર ત્રણ, બોલિવૂડના અને નેવુંના દાયકાના સુપરસ્ટાર એવા ધર્મેન્દ્ર પાજીનું નેવ્યાશી વર્ષે અવસાન થયું છે. આ સમાચારને લઈ આખા ફિલ્મ જગતમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે.
પણ આ સમાચાર ખોટા છે. આ એક